Good morning, jay shree krishna. કેમ છો બધા? તો આજે પાછી આપણે થોડી થોડી તૈયારી કરવાની છે. કાંઈ માં છું હમણાં. હવે જો અમારે લગ્ન પછી જે આપણે નિવેદ કરીએ, માતાજીને લોટા તેડીએ, એ બધું પ્રોગ્રામ છે સન્ડે. કીધું હવે ચાલો જોડે જોડે માતાજીને લોટા તેડી જ લઈએ. હે હિમાંશુ,
નવું ફંક્શન આવ્યું પાછું.
નવું ફંક્શન આપણે 2 વર્ષ પહેલાં તેડ્યા હતા, 2022માં અમે લોટો ત્યારે લોટા તેડ્યા હતા. હવે અત્યારે માતા રાંદલમાં તેડવાના છે પાછા સન્ડે. તો આજે જો માતાજીને સાડી પહેરાવીશ તુલસી માને, પછી આપણે પગે પૈણું કરવા જવાનું છે અમિતની ઘરે, અને દાદા આવવાના છે માંડવી શણગારવા, કારણ કે રાંદલમાં માંડવી શણગારતા છે ને થોડીક વાર લાગે, એટલે આજે દાદા આવશે માંડવી શણગારવા. કાલે પૂજા અને પછી પાછું મંડે આવે ઉત્થાપન કરવા. તો આ રીતનો પ્રોગ્રામ છે અમારે આજનો. તો હમણાં આગળ આગળ હું માતાજીને કેવી રીતે સાડી પહેરાવીશ ને એ હું તમને બતાવીશ. અત્યારે હું ઘરે આવી ગઈ છું. સાંજે બ્રાહ્મણ આવવાના હતા માંડવી શણગારવા માટે, પણ અત્યારે અર્લી આવી ગયા છે. તો આ માંડવીનો સામાન આવવા મળ્યો છે માતાજીની. હેને મિની, એ મીનુ, મીનુ કરવાનું છે.
હું એક પ્રેઝન્ટેશન બનાવતો
મીનુ મીનુ,
તારે શણગારવાનું છે હિમાંશુ? તું લઈને આવે તો તું શણગારી દે.
હું શણગાર દઉં.
બરોબર છે બધું?
બરોબર બરાબર બરાબર. jay shree krishna.
હા, સરસ કરી દીધું. લો તમે લગ્ન વખત એવું હતું.
દાદા આવી ગયા. આ તો હતું જ ને, લગ્ન હતા ને અમારે. હા, હમણાં ગયા વીકેન્ડમાં, એટલે મેં રાખ્યું જ તું, પછી નક્કી થયું એટલે આ
ના ના, વાંધો નહીં. છે. હમ. હા, ના, એ રીતે નહીં, જો ઊંધો છે. હા, બસ હવે એવું કરવાનું. આવી ગયું ને એરો? એ રીતે બીજો એરો છે ને નંબર 1 નો, એ આમ ઉપર લગાવો.
સરસ.
ખ્યાલ આવી ગયો? એ એટલે અંદર રહે. ચલો હવે બેન, તમારે એક કામ કરવાનું છે, પ્લીઝ.
બોલો.
ધીરે ધીરે બોલો, થઈ ગયું બેન? પરફેક્ટ?
કઈ વાળી
હા બરાબર છે હવે.
હે, ઓકે.
હા, તમે સેજ આગળથી જોઈ લે હિમાંશુ.
હવે ઘડી આમ જવા દો, ઘડી પાછળ જવા દો, ઘડી ખેંચો થોડી ઉપર લો.
હા, તારું બાજુ સેજ પાછળ જતે. હા, હજી ખેંચ હિમાંશુ, હજી ખેંચ.
હજી.
હા હા, હવે ઓકે લાગે છે.
જો તો ઓકે બેન?
Okay okay.
હે ને સરખું લાગે છે?
હા હા હા, સરખું લાગે, સરખું લાગે.
ઇક્વલાઇઝ? Thank you. ચલો આ પકડો તો.
કયા કલરના માતાજી રાખવા છે બતાવો તો મને. જો હિમાંશુ, હિમાંશુ ક્યાં ગયો?
હા હા, ચાલો છે ને.
આ સરસ છે.
હા, મોહરા લગાવી દઉં ને પછી તમે મને કહેજો કે આપણે હા, એટલે કયા ઓલ્ટરનેટ રાખવા છે કે એક જ રાખવા ઉગાડું એમ.
કઈ રીતે મૂકવા છે કે આજુબાજુ અને એવું લાઈન. ઓકે, જો માતાજી મસ્ત અહીંયા બિરાજમાન થઈ ગયા છે હવે.
પ્રમોશન કે
હા, નવા જ પહેરવાના છે કાલે. જો તો હવે અમે લોકો જઈએ છીએ પગે પૈણું કરવા. પગે પૈણું એટલે શું? લગ્ન પછી જે જમવાનું કરે ને એને પગે પૈણું કહેવાય. એને શું કહેવાય? પહેલાં ફુલેકું કહેવાય લગ્ન પહેલાં, લગ્ન પછી પગે પૈણું કહેવાય.
પગે પૈણું કોણ કરે? Relatives, friends and family.
અહીંયા તો એવું જ હોય ને માનસો, અહીંયા તો રિલેટિવ્સ તો એટલા બધા ના હોય ને, એટલે આપણે ફ્રેન્ડ્સની ઘરે, અમિતની ઘરે જઈએ, કૃતિની ઘરે. તો ચાલો બધા પગે પૈણું કરવા.
અમિત.
ના ના, મેં આપણે ઇન્ડિયા કોલોની કઈ શોપ?
સાઈડમાં કર્યું, ઉપર જ કર્યું અને મારી જેમ આવું આવું
મનુભાઈ.
મનુભાઈ ત્યાંથી લીધેલા છે.
હે, એની ત્યાંથી તને બધું મળી રહે છે. આ કૃતિ છે ને, કૃતિની ઘરે અમે પગે પૈણું કરવા આવ્યા છીએ નહીં?
ચાલો તમે પણ બધા.
હા, જો હું હમણાં કહેતી હતી ને કારમાંથી હિમાંશુ કે અમિતને તો પૂછ, મેં તો અમિત થોડો ના પડવાનો હતો.
સાચી વાત છે, તમને એક જણને જ ઇન્વિટેશન હતું.
લ્યો, પણ અમે બંને અલગ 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 આવ્યું ને, એક એક બધાને એક એકનું ઇન્વિટેશન, બધાને અલગ અલગ હતું, બધાને અલગ અલગ મેસેજ.
ના.
તો દાવ થઈ ગયો.
હા, હિમાંશુ, એ ખોટું કહેવાય યાર.
એટલે એક એક જણ, એક વ્યક્તિ, એક આપણે ખબર
એક,
એક વ્યક્તિ,
એક વ્યક્તિ.
હા, એક વ્યક્તિ.
એક
હા,
પણ આણે મને એક વ્યક્તિનું કીધું, તે કૃતિને, કૃતિએ તને એક વ્યક્તિનું કીધું,
વ્યક્તિને.
હા, તો છોકરીઓ
તો આવું એક એક વ્યક્તિ હતા.
છોકરીઓ તો અમારે એમનામ જ હોય, છોકરીઓ તો ગમે ત્યારે બોલાવી શકીએ અમે.
એમ તો મજા. હા, એ વાત બરાબર.
એ વાત સાચી.
ઘનશ્યામ મહારાજ બેસાડી દીધા છે.
હા.
તમે સ્વામિનારાયણ છો અમિત?
નહીં, આ કૃતિની કૃતિની સ્વામિનારાયણ છે.
તો કૃતિ લોકો. ઓ, તું સ્વામિનારાયણ છે?
અને મારી મમ્મી નહીં પણ, હા, બધાને માનીએ.
હા, એટલે એમ એટલે એમ તો બધાને માનીએ,
અમે તો બધે જઈએ.
હા હા, મારી મમ્મીને ઘરેથી સ્વામિનારાયણ.
પણ બધું આમ. ઓકે ઓકે, સરસ સરસ. હેલો, jay shree krishna, કેમ છો? જો અમે લગ્ન પછીનું પગે પૈણું જમવા આવ્યા છીએ કૃતિની ઘરે, અને કૃતિએ મસ્ત ઢોસાનો પ્રોગ્રામ બનાવ્યો છે. કૃતિએ પાછા બે ટાઈપના બનાવ્યા. કૃતિ બોલ, કઈ ટાઈપના બનાવ્યા તે?
એક ચીની રોલ ઢોસા છે અને એક સાદા આપણે.
અને સ્મેલ તો એટલી મસ્ત આવે છે કે પ્રોપર સાઉથ ઇન્ડિયનની રેસ્ટોરન્ટમાં ગયા હોય ને એવી સ્મેલ આવે છે.
હા, સાચી.
તો આવો બધા પગે પૈણું જમવા. ચાલો કૃતિની ઘરે. બારોબાર હે કૃતિ?
ના ના, આવી જાઓ તમ તારે બધા.
હે, ત્રણેય છોકરાઓ જમવા બેસી ગયા. સારું થયા શું દેવમ?
અને આ છાશ પણ છે અહીંયા.
ત્યારનું કેવું બનાવ્યું આંટીએ?
Very good.
Very good. Okay Kruti, very good હો ભાઈ. છોકરાઓએ કહી દીધું very good.
હે, thank you.
Recipe શીખવાડી. આ જો દેવમ જમીન બેસી ગયો. હે, બોલો.
ઢોસાની નવી સ્ટાઈલ.
ઢોસાની નવી સ્ટાઇલ નહીં, આ તો આપણી દેશી પુરાણી સ્ટાઇલ છે.
હા, મેં એ જ કીધું, બધા દેશી સ્ટાઇલ છે.
હા, દેશી સ્ટાઇલ છે આપણી વંશ, પણ I think યુકેમાં નવી કહેવાય.
ઇન્ડિયામાં આપણે આમ જ ખાતા પછી. હા, યુકેમાં ના કે આપણે યંગ બહાર ગયા હોય ને તો પછી આમ આમ કરીને ખાતા હોય, પછી ઘરે હોય તો આમ જ ભેગું જ.
આપણે આ દેશી. હા, એનો મજા આવે. ઢોસા છે ને જો આવી રીતે ખાવાની મજા આવે, અધરવાઇઝ છે ને હાથેથી ખાવાની મજા આવે, તો જ મજા આવે, ટેસ્ટ આવે પ્રોપર.
રોલ કરીને મજા આવે.
અમાર કૃતિ કંઈક નવું લઈ આવી છે ઢોસા માટે, સ્પેશિયલ અડદ વાપરે છે. એ કયું અડદ?
ઈ જે ઓલા ગોટા ઉડદ આવે ને, આખા ઉડદ હોય, આપણે જે વાપરીએ ને એ અડદની દાળ હોય, પણ જે આખા અડદ હોય, જે વીબીમાં અહીંયા તમે અગર યુકેમાં રહેતા હો, લંડનમાં, તો અહીંયા વીબીમાં મળે છે.
ઓકે, હા,
આખા અડદ અને એના બહુ જ મસ્ત ક્રિસ્પી ઢોસા થાય છે.
ઓકે, એટલે પણ એને પછી ક્રશ થઈ જાય આરામથી?
હા, પીસાઈ જાય.
થઈ જાય.
પણ તારે છોતરા નીકાળવા પડે?
ના, છોતરા ના હોય. છોતરા અત્યારે મારી પાસે પેકેટ ફિનિશ થઈ ગયું તો બતાવત. બીબીમાં હોય છે ગોટા ઉડદ. આપણે અડદની દાળ હોય ને એ આખી હોય અને સેમ કલર જ હોય, એમાં ફોતરા ના હોય.
ઓકે, એટલે બ્લેક મેં જોયા છે આખા
તો કોઈ જો આવા આખા અડદ યુઝ કરતા હોય ઢોસાના બેટર માટે તો પ્લીઝ કોમેન્ટ કરજો. હું તો રેડીમેડ વાળી છું, એટલે મારું તો કૃતિનું આઈડિયા છે આ, એટલે કોઈ કરતો હોય તો કહેજો. કેમ અપેક્ષા?
સાચી વાત છે. ભાભી તો અમારે શું કહેવાય, રેડીમેડ હોય ને ઈ જ વધારે પ્રિફર કરે. ઓલું લાયા ખીરાનું પેકેટ, બનાવી નાખીને છૂટા નહીં.
એવું જ હોય.
ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ. અહીંયા કૃતિન ઘરે અમને બીજા ફ્રેન્ડ પણ જોઈન થઈ ગયા છે, નીતાબેન. હે હા.
આવો બધા જમવા.
આવો બધા જમવા. હા. કૃતિનો નંબર આવ્યો છે. હે કૃતિ, હવે નંબર આવ્યો છે. અમિત, મજા આવી ગઈ.
નો પ્રોબ્લેમ, આવ. Thank you, તમે આયા એ બદલ આભાર તમારો.
એ બધા તમે ગયા વીકે અમારા ઘરે પ્રસંગને રોનક લાવી હતી.
હા, તો
તમારા વગર, તમારા બધા વગર અધૂરો હતો ને મારો પ્રસંગ.
બધા વગર અધૂરો હતો.
હા, તો પછી એટલે અમારે પછી આજે તમારી વાતને માન આપવું પડે ને.
આવવું પડે.
હા, આ અમિત છે ને, એકચ્યુઅલીમાં હું ને અમિત ઇન્ડિયામાં મારા પપ્પા ને એના પપ્પા અમે લોકો જોડે રહેતા હતા. હા.
ને અમે અહીંયા ફ્રેન્ડ.
અને પાછા અહીંયા અમે ફ્રેન્ડ બની ગયા લંડનમાં.
લંડનમાં આવીને.
એ અમિત, ચાલો મળ્યા.
હા, ભલે, આવજો.
ચાલો, હા, આવજો. જો આ તુલસી માને છે ને સાડી પહેરાવવા માટે આવી રીતે કુંડાની અંદર પહેલાં આવી રીતે રેડી કરી દેવાનું. પછી આપણે સાડી પહેરવી હોય, સાડી પહેરાવી હોય તો આવી રીતે આમ ડબલ કરી દેવાની પહેલાં. એટલે માતાજીને શું કહે કે કુંડું ઓલું હોય ને તો કુંડાને આમ માપસર આવી જાય. આવી રીતે અડધી વાળી દેવાની. સ્ટોપ કરી દઈશું. જો આ અડધી થઈ ગઈ છે. હવે એની
હા, બોલ.
ન કરીને સીધું
જો આવી રીતે અડધી વાળી દેવાની. હવે હું એની પાટલી પાડી દઈશ. બંધ કરી દઈશ.
Go.
જો અમે પાટલી પાડીને સાડી રેડી કરી દીધી છે. ખાલી પલ્લુનો ભાગ હોય ને એટલી જ સાડી બાકી રાખવાની. પછી અહીંયા આવી રીતે આમ આમ કરી
Turn it around.
જો આમ પોળી પોળી કરી આમ ગોળ ચારે કોર અહીંયા આમ બાંધી દેવાની.
Is that a shoelace?
ખબર નહીં.
Done.
આવી રીતે છે ને આમ બાંધી દેવાની. ગોળ થઈ ગઈ મસ્ત. જો આ ચણિયાન જેવું થઈ ગયું. થઈ ગયું ને મસ્ત ચણિયા ચોળીનો ચણિયો હોય એવો. જે બધી પાટલી આમ ગોઠવી દેવાની સરસ રીતે.
આ પછી આપણે સાડીનો પલ્લુ પાડતા હોય એવી રીતે કરી દેવાની. જો આપણે ખભે છેડો નાખીએ ને એવી રીતે અમે છેડો નાખી દીધો છે. આ છેડાને અહીંયા હમણાં હું સેફ્ટી પિન ભરાઈ દઈશ અને પછી આને આવી રીતે આપણે માથે ઓઢાડી દેવાનું.
Mini.
એક સેફ્ટી પિન ભરાઈ દેવાની, એટલે શું આ માતા આ લાકડું હોય ને દેખાય નહીં. વાળ હતા પણ વાળ છે ને કાઢી દીધા છે, નહીંતર તમારે આટલું બધું કવર ન કરવું પડે. જો આવી રીતે આમ તમારે છે ને આ છેડાને આમ કરી દેવાનું. ઓકે, થઈ ગઈ, પહેરાવા ગઈ ને સાડી સરસ.
Done.
હજી છે ને ઉપર હું બીજી ચુંદડી ઓઢાડીશ. તો માતાજીનું શું મોઢું બી દેખાય. બીજી ચુંદડી લઈ આવું હમણાં ગ્રીન કલરની.
Green.
સારી જ લાગે ને ઉપર ગ્રીન માતાજીની જે હોય ને ચુંદડી આપણે કરી હોય ને. જો, લાગે છે ને મસ્ત તુલસીમાં. કેવી રીતે સાડી પહેરાવાની, કેટલી ઇઝી છે, પ્લીઝ મને કહેજો કેવી લાગે તમને આ સાડી. હું છે ને ચુંદડી લાવીને પહેરીને માતાજીના હારને બધું પહેરાવું, પછી તમને બતાવું પાછી.
Look at Minnie.
જો માતાજી મસ્ત રેડી થઈ ગયા છે. કેવા રેડી કર્યા પ્લીઝ કોમેન્ટ કરજો. તો ચાલો જો માતાજી થઈ ગયા છે મસ્ત રેડી. અહીંયા આપણે રાંદલમાંય મસ્ત બિરાજી ગયા છે. તો હવે આજનો વ્લોગ હવે હું અહીંયા જ પૂરો કરીશ. જો તમને ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.